જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. પિનલબેન સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે સવા બાર, એટલે કામ બધું પતી ગયું. લુગડા, વાસણ, પછી કચરા પોતું બધું પતી ગયું અને ખાવાનું પણ રોધાઈ ગયું હો. તો ખાવામાં આપણે ડુંગળી બટાકાનું શાક બનાવ્યું છે. ડુંગળી બટાકા, એકલા બટાકા નહીં, અને ખીચડી ખીચડી બનાવીએ. જો આજના બપોરે અમે એકલા હતા, પિનલના પપ્પા નક્કી ના હોય આવવાનું, એટલે પછી અમે બનાવી દીધું છે ખીચડી અને બટાકાનું શાક અને રોટલી પણ બે ત્રણ પડી છે, ચાલશે, ચલવી લેવાનું, બીજું શું ના પીનલ? જો પિનલનો ઓઠ લોબો થઈ ગયો, દેખાય? જો ઓઠ લોબો થઈ ગયો એના. ચાલો હેડો જમીએ અને પછી મળીએ. વિડીયોની અંદર બન્યા રહેજો. પપ્પા આવી ગયા છે અને અમે જઈએ છીએ બજારમાં. આપણો નિયતિના કાન વેટાવાના છે, જોઈએ હવે કેવું લાગે તો આજે ખબર પર. અને લાઇટ એ બંધ કરી દીધી એટલે અંધારું ઘોર થઈ ગયું વિડીયોમાં. તો ચાલો હવે જઈએ. નિયતિનો કાન વેટાવાના છે તો બીક લાગે બિચારી, રોશે એવું થાય મને. તો ચૂની વેતાવાની હતી પણ એક એકાદ બે ત્રણ વસ્તુ ના વેતા, તો મારે ચૂની સનાઈથી જોઈએ. હવે જોઈએ એનું પપ્પા લઈ આલા કે નહીં લઈ આવતા. ફોલાવ થોડા નહીં યાર. તારા હું કરાવવાનું હતું?
મારો એસાઇનમેન્ટ લેવાની હોય ના મારું કઢાવવાની.
ચલો પિનલ બેન ડિસ્કા લઈને આવી ગઈ. અમે વેતાવા નિયતિ નિયતિ નિયતિન વેતાવાના. એને અહીં હોય ખૂણા ઉપર શું જઈ બંધ. હા, ખુદ દુકાન આવે બંધ. હા, આ ચુનિયાને વેતા
આ બંધ થઈ ગઈ એક ત્રણે એ બંધ છે અત્યારે.
બંધ થઈ જાય.
આ ભાઈ મરી ગયા હવે. અને આ બાજુ ગુલાબી બાજુ છે એ અત્યારે બંધ કરી ઘરે ગયા છે.
બીજું કોઈ વેતું જ નહીં ને?
અને આ ગુલાબી દુકાન ખુલ્લી હોય ને બાજુ.
હા, હમણાં જોડે વેતાય તું Pinu ના હોય પર આવી ગયો.
મરી ગયા ભાઈ, એ તો મરી ગયા.
એ તો મરી જતો.
આ બાજુ છે એ બેઠે છે તો પેલા પીળા બાયણા ને
હવે એના અધૂરું રહી જાય ને રહી જ જવાનું હોય. કોઈ ના ફોન.
એસાઇનમેન્ટ કર.
હવે અત્યારે
ના.
વેસલે લોકો દુકાન અલગ રાખેલી વેચવા માટે. ના
લાવ.
વ્યાજ છે, વ્યાજ છે.
વેચ હોય
હું એ પૈસા જમા કરવા જાવે.
લે, લઈ લો ને અંદર.
રોહાના જૂના ગાળા. હમ અમારે જૂનું ઘરાક છે અને પપ્પાની આ લે, બાકી લઈએ, આ લે લઈએ.
અમે તો આપણે કોઈ બોલ્યા તોય નહીં, કશું તોય નહીં, કોઈ નહીં.
હવે લઈએ, ના લે,
કાઢ
આ બાજુ
પાડીએ લઈએ.
તું ઊભી રે.
આ બેબીને વેચવાનું
પપ્પા.
કાઢ નાખ.
જા.
એમને પહેરો બરોબર, પહેરાય તો સીધા કરો, સીધા કરો.
પહેરાઈ દે, બેહા દો કલાક.
હું પહેરા
એ ગાડી પહેરવાના.
હા, ન પહેરવાના.
સીધા કર દો, હું પહેરાય તો ફટાક દઈને.
લો પકડજો.
એ તો રોસ
ફોર્મ લઈને બેહો.
આવું ના રહો ને.
રોવો તો
આઈ તો બેસે છે.
એ તો રોવા તો ખરું, એ તો પાછું ફોર્મ લઈને બેહવું પડે.
લે
હા,
ફોર્મ એમ ના બેહે પપ્પા, ફોર્મ લઈને બે.
હે,
આઈ પહેરાવા કોને કોને પહેરાવો હો? કોને
કોને
ફોર્મ લઈને બેહે ને તો
તાર
પહેરાવી દેવા?
મેળ આવે.
વાવા પહેરવાની નવી નવી વાવા નહીં પહેરવાની બાબુ ના?
હા, ફોર્મ લઈને બે. ના કઈ એમ તો કહીએ ને કે કોની પહેરવા તો ભાઈ ના પહેરે પેલો કલર.
બુટ્ટી પહેરવાની.
શું તો છે અમાણી
એટલે ફોર્મ લઈને બે.
એ તો ચોકલેટ લઈ આલે ને પપ્પા મોટી હે ને બાબુ,
હા, એ તો હા, ફોર્મ લઈને બેહવાનું.
અરે મોટી દવા.
ચોકલેટ લેવાની ને તાર આરું પહેર દે ને તો
આગી લે. લે બાબા,
માપનું વેચજો.
ચોકલેટ લેવાની હો.
ફોર્મ લઈને બેહવાનું.
થોડું આમ અત્યારે ને તે આટલો વેચજો એટલે હું નેચે બૂટ
લે બાબા, લે બાબુ.
હે, ઓમ ઓમ
ના ઉતરી જાય.
બેબી છે બેબી.
થોડું આખું આમ કરી દેવાનું, એમ જોવા નહીં દેવાનું.
બે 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 બાવો પહેરવો.
ફોર્મ લઈને બેહે એટલે વેચ નાખો.
પાણી તો કાઢો.
મમ્મા.
આ ખોટું અહીંયા તાંબાનો ભાગ અહીંયા નહીં.
બીજી લઈ છે મોટી. અત્યારે હાલ દે, પેલું જોડે રાખે. હમણાં ખાલી, હમણાં ખાધી હો.
બાબુ રોવા નહીં ને તો ચોકલેટ લઈ આલવાની બાબુ ને બાબુ.
લા પહેરાઈએ.
હા, હું નહીં રોતી એમ કે હું નહીં રહું કહી દે.
આ તો મોટી રોતી લા.
એ આટલા આટલા થોડુંક અત્યારે રાખજો એટલે બૂટ લબડી ના જાય.
બોલ પેનનું નિશાન પાડ દો ના હોય તો એટલે
હા, એ તો નહીં જરૂર પણ અહીંયા
જો વેધાવાનું ખોળામ લઈને બેહવાનું.
લા લાવ પહેરાય તો
એ આટલો વેચવાનો. ઓયા તું જોઈ લે પેલી, પછી કે આટલો વેચવાનો.
ગાડી ગાડી
ઉભા રહેજો.
ડાયરેક્ટ
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જોવા તો દો.
થોડું ઉપર રાખો.
આઈ
થઈ ગયું થઈ ગયું.
બસ, લે આવી.
વાહ બાબુ વાહ, મસ્ત લગાવી દીધો. લો લો બાબુ તો રોઈએ નહીં.
હા,
લો
ના.
વારે તો પહેરાઈ દીધો.
એ તો કાઠી હે બાબુ તો.
સારું કહેવાય રોઈ એમ.
એ વાંચે
એને ચોકલેટ આલવાની ના રોવો ને તો
હા, તો ભાઈ સારું પહોંચવા લઈ આવજો પકા.
ભાઈ બીજી લઈ આલું બે.
મોટી ચોકલેટ લે આ.
બીજી બાજુ પહેરાઈ દો.
હરવરે
ઉભરા બાબુ, અડે નહીં, ચૂની પહેરાઈ
ઊભી રહે,
હે,
હું ખાલી વાળી દઉં
વાત દે બેટા, વાત.
એના
બાબા.
બહુ ફીટ ફીટ ના વાળતા,
વેસાય ને પેલું દુખાય નહીં ને એવું કરજો.
થોડું કલ્લા રાખજે એટલે.
થોડો કલર રાખજો ભાઈ સરકાર ભાઈ.
તું કશી ને.
હલકા
હમ બસ લ્યો, ખલ્લા થઈ ગઈ બસ.
ભરાયું નહીં ને પાછળ આમ કહેતા આ થોડું ભરાયું નહીં લાગે. ના ના નહીં નહીં, આ બાજ પહેરાઈ દો.
નહીં ભરાય.
કાળો ભાઈ નતા ઓળખતા.
હા, એટલા લગી બસ. લે ચોકલેટ લઈ આવશે.
બરોબર.
એ ચોકલેટ લઈ આવશે. એ આલી ચોકલેટ જો. એ હે ચોકલેટ.
એ વાવા પહેરી મમ્મી, મમ્મી વાવા પહેરી.
આમાં Pinu જાય જાય સોની પહેરે.
બાબુ બતાવી તારા પપ્પાને બતાવીએ,
જા બતા
જન પહેરવાની માં.
પપ્પાને બતાવી જો.
હોવા
જઈને તારું
ઓહો,
વાવા પહેરી કે ખાવાનું
ચોકલેટ લગાવી દેજે.
ચૂની આ વાળો કાઢવાનો. હોવા
હો ના વારો કાઢવાય ને એને ચૂની પહેરાવાની ખાલી કાઢી આલો ને એટલે
વાળો કાઢવાનો. લાયા ચૂની પડી હતી, પડી હતી ચૂની
ના લાયા એના મારી લઈ આલી.
આ રિક્ષાને બધું લઈ આલેલું હોય તો પછી
એટલે.
ભાઈ અંદર વળાઈ દેજો પાછું.
હોવા
આજ કરે
એ પછી વાના પહેરાવી છે.
હા હા, વળાઈ દેજો.
એટલે આ તો હું ને હવે હારી થોડું હુકાય ને પછી બચાવીને એને નાકનું વેસાવું પછી બાપડી બધી કોઈ દુઃખ થાય.
ના દુખાય. હો લ્યો, છોકરા આવું ના રે થઈ જાય.
બાબુ એને ચૂની પહેરવાની હવે Pinu દીદી જો
ચમી લી એટલે ચૂની લ્યો, ચૂની આલો.
આરો વારો તને પહેરાવી દેવાનો. સારું કોમત આવી ગયું એકબીજામાં.
કોમમાં આવી જાય.
આ એક તો
ભલે પછી
બહુ વળે ને.
માપનું
હો માં મુજે બહુ બહુ માં મુજે આ ને બધી ખાય ને
લઈ જતું હશે તમારા નિયતિબેન લેવા આવ્યા પાછા.
એ વાળો વેતાઈ દેવાનો.
દુખાય
એ મૂકી દે
હું ભાઈ
એ
એટલે પીનું કલર
ડબ્બી
એડ ના કરે.
કે હરખો કરી આલો ને એટલે
માં મેલ દે પાડું. ડબ્બી માં મેલ દે, ખોવાઈ ના જાય. પછી પેલી કરાવી દે.
ને હવે જોઈ જજો Pinu એટલે નેકળતી જ નહીં ચાલુ કાઢી નકર
હા,
હે
કેમ
કાગળ નાખી દે બા.
હવે ભાઈ તો ખબર નહીં, અમે તો પેન જઈને પાછા
ના બે તો
ખાલી એટલું જોઈ લે
ભાઈ અંદર વાળી દો એકલા બટા
અંદર વાળી ને
અંદર. થોડા થોડા થોડા
દુખાય.
કેવી ગલ્લે લેવું જવા પહેલાં જૂની.
લાગે રાતમાં તો.
હા, રાતે બીક લાગે ને, જૂની જમાનાની.
એ પેંકર ડબ્બા જો.
હા, અને અલ્યા ડબો જેવો હોય. હે હા, જોજે ઉડી જાય.
ઉભા રહો, બબલી આવે.
જૂની જમાનાના ઘર હોય ને, જો લાકડાને બધું કરેલું. હા, એ
એમ તો અવળો હાથ પડે છે.
બધા જૂનો ઘર. હો
એ મમ્મા માટે.
હા ભાઈ, બાબુ બાબુ આવે, બાબુ આવે.
બકા ઘેર માથ્યો આ પેલો ના વાળા ખરા એટલે બે
જૂની ગલી.
બાબુ આમ કરજે.
આ કશું નહીં પેલા એનાથી.
દુખાય.
એટલે આપણે એ બધું હોય નહીં. પણ હું તો પેલા ખોટા પ્યાર આવું ને.
હા, એ જૂનું ઘર જો.
તને ખબર હે પડી હશે, જોજે તું ઉપર.
મેં પેલી ચોરન વહુને
એ અમરી આટલી આવે ને એની રે રાખવાની, આમ ઘસી નાખવાનું થઈ જાય છે.
તે મારે પાંચસો પાંચસો આલ દઉં. અને હોનાની વાટી નવ હજારની લઈ જતી, મારા બુનને ભણી પાણાય ને તે નવ હજારની લઈ જઈ,
પછી અમે એ લોકો શું કરે ખબર?
બબુ કઈ ના આયા?
તે યાદ દીધા પૈસા.
હા, બુટ્ટી બી આઈને આયા બબુ.
હવે હજાર રહ્યા, હજાર મારા ને હજાર
કેવી લાગે જૂની? જૂની જૂની જેવી લાગે.
અચ્છા,
ફાઇન લાગે.
ના હોય લાગે મને. ગારો કાઢ ના, ગારો કાઢ ના.
ચોપડી જાય તો જોઈન કરો.
કેવન તો આજ લીધી તો હેડ ના.
જો પેલાનો ઘર જો.
થઈ જાય.
ના, હોનું એના નહીં પાક, હોનું એના નહીં પાક, ખોટું લે થાય તો
મારે તો એવું કદી નહીં થયું હો, બાકી નહીં મારે.
પીને
હા,
રૂપિયામાં લાગા, રૂપિયા આલી અને પણ લગા નહીં
એ ભાર રૂપિયો બહુ આવતા એવો. ફોન લગાવવાનો
પેલા ડબલા ડબલામાં
પેન તો બાકી આલા હો, બાકી લાય.
હાલો બાકી આપણે બાકી લઈ લઈ લઈ.
બધા જૂનો ઘર હો, ખેડૂત.
તો વિડીયો મારો કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.